હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ રેડી થઈ ગયા અને બધુંય કામકાજ કરે અને આગળ બસ ફ્રી થયા, તે એવા મારે થોડુંક કામ હે ને તે ભાણવડ જવાનું હે, તે રેડી થઈ ગયા ને એ મારે મારવાનું હે તાળું. તે હગો કહે કે તું ફોન હાથમાં લઈ લે એટલે કે બીજું કંઈ કામ તારાથી ન થાય કે ઝટકર ઝટકર જ થાય કે તે તાળું માર દે કે તે મારે તાળું મારવાનું હે, તે તાળું માર દા. અને આજ ભાણવડ થોડુંક કામ હે એટલે જવાનું હે. એક લાઇટવાળો ચૂલો બગડ્યો તે એ દેખાડવાનું હે અને મારે ઝીણા મોટું લેવાનું હે તે એમ લેતી આવા અને એ બધું કરતા આવીએ. તે ભાણવડ જવાનું હે તે બધું એવું આગળ નીકળવું. પછી પાછું હે ને અટાણામાં વેલેરાન જઈ આવીએ ને તો પાછા ટાણે પરવારીએ, તો પછી ઢોરને ટાણે પાછા વહેલા પૂગે આવીએ. વળી પાછું એ થાય કે મોડા વહેલું થાય તો હા હોરીએ એવા હાટું. તે એવું બધું હે. તે આજ ભાણવડ જવાનું હે ને કાલના વિડીયામાં હે ને ઘણી બધી વાળની ને એવી કોમેન્ટ હતી કે એક કપૂર એ કાં મળે ને કપૂર હે ને પૂજા, મતલબ કે ઓલા પૂજા પાઠનો સામાન જ્યાં મળતો હોય ને ત્યાં મળે જાય કપૂર. અને આસાનીથી આપણે ગામડામાં પણ નાની નાની ગોટી મળે જાય અને અહીં તે જો એનું બોક્સ પણ મળે જાય. એટલે ઈ તો ઓલું થાય. જો અમારે હે ને કારી ને ઝીણકુક મહેમાન ને આવ્યું.
આ ના, ઓલ જીજી જીજી વાળું ભજન હબ કરતા.
એક ગાવ દે દીકરો.
ભજન ગાઈ દે.
ભજન ગાવ દે દાહના. અસલ આવડે પ્રીતના આહનાને ભજન. નો ગાવું હોય તો નો કર દે.
કી કરાય?
નો કે દે. આઈ ભાવ, એ ભાવ કોઈ નો કે દેતા.
જો જો.
એ એને ધવરાયમાં. આઈ.
જો કેવી મજા આવે કરીને. આ હે ને જયબેન ફોઈની દીકરી હે. પણ હા
હેઠું જોજે જરીક.
મુજડિયું ને તારી.
જોજે આહના. અંબુક થઈ જાય. ન્યા કામ તારે બધુંય પાછું જોવું જોઈએ.
હેલો દોસ્તો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? આશા ભગવાનથી આશા કરીએ હું પણ કાંઈ હક નથી થતું હક.
પાણી બાકી જો અહીંયા આવી હતી.
કી કરતી આવા માં હું?
ભાવ કઈ રીત કરતી આવી? હા, જઈ અમારે હું નથી લેવું.
હજી કારી?
હજી હવે નથી, ફિનિશ થઈ ગયું. અહીં ભાવડી નો અહીં કીધે, અહીં જતે, અહીં જતે.
એ ટકુ.
અહીં કીધે નો, એ કીધે અહીં મો કરે ની ગ્લાસ મૂકી દે હાલ.
કી કે?
નો એ કીધે આ અહીં મો કરે આનું પાહુ પાહુ ફૂઈ અહીં જોઈને કીધે નો એ કીધે.
લે લે લે.
નો ભાવ નો કીધે. હવે ફિનિશ થઈ ગયું, એમાં નથી નથી હવે હો.
આ હે ને પોરબંદર રીએ ને તે સિટીની જ બોલી કરવે.
એક ભજન ગાવ દે ને.
એક ગાવી દ્યો ને.
એ એક ગાવ દે ને, નથી નહીં.
એક એક.
એ જી જી કરે ને એક હવે નથી એમાં હોય નહીં, નથી એમાં, ના એમાં નથી.
પૂરું થઈ ગયું, પતી ગયું, ફિનિશ થઈ ગયું, ફિનિશ થઈ ગયું. રિયો કેમ કરે?
રિયો કેમ કેમ મોટું કરતો હતો? અચ્છા એમ કરતો હતો ભાવ.
કેમ કરે?
બધુંય આવડે પછી તીબડની.
લેન્સ ખાઈ બેલેન્સ.
કી કરે માં? રિયો કી કરે દીકો?
લિયો કી કરે? કી કરતો? આઈ કી કરે? કરતા એક હજે અહીં કરતો હતો.
રિયા પાસે જઈ. હાલો રિયા પાસે જઈ.
એને જરા કંઈક ઘોડીને રખડાવવા નીકળ્યા, જો લઈને મજા આવે હતી. કેમ થયું? ઊંધો હે માં તારો ફોન. દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે. અને જો આ સવારના 5 વાગ્યાનો વિડીયો હે. હું ઉઠી હતી 4:30 વાગે, તે લોટ બાંધ્યો, સાય કરી, ધૂપ દીવા કર્યા, બધું ઘરનું ઝીણું મોટું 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 કામ હોય એ કરી લીધું. અને હે અમારે જવાનું હે તબેલામાં, એટલે હજી તો શિયારી કોરા ઘનઘોર અંધારું હે ને હાવ સન્નાટો સાય હાવ હે શિયારી કોરા. ને લખમણ દાણ ભરે, મારે પાવડો મારવાનો હે, તે હું પાવડો મારી હે. હાલો ઊભા થાવ. આ કોની લાઈન ઊભી થઈ ગઈ, આ કોની લાઈન બેઠી. અને હા હું ઉઠા ને તારે જ આવવાના આના પાસે. હાલો ઊભી થાવ. ઓપલી ચૂકીવાની રાતના બેઠા.
શરૂઆત થઈ ગઈ દોવાની, એટલે ભૂરીની બેહે ગયા હતા પહેલા, અને હું પહેલા ભૂરીની બેહા અને હગો મોટીની બેહે, એટલે બે બેના હપ્તા જ લાગતા હોય, તે બધી ભીહું બે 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 દોવાની હોય, તે આ બે દોવાઈ ગયું, ભૂરીને ડોકા પાડવાના હે, તે હું ડોકા પાડા તે પડાઈ ગયા. એટલે ભૂરીથી શરૂઆત થાય અમારી અટાણા મહિની દોવાઈ. અને અટાણા મહિને અમારે પ્રભાતિયા વાગતા હોય, પણ આ વિડીયો ચાલુ છે ને એટલે પ્રભાતિયા નથી વાગતા અને એને દોવાનું હાલે, નકર તો અટાણા મહિને હાલતા હોય. અને જો ભૂરી હે ને એટલું દૂધ કરે, અમે પાણી માપીએ ને તો પાણી હાંડો જરાક એક અધૂરો રહીએ, એટલું ઓલું થાય. દૂધ ઓછું માપીએ, દૂધ ન માપીએ, અમે લીટરિયા કે ન ભરીએ અને આ પાણીનું માપ કરીએ, દૂધનું માપ ન કરીએ. એટલે અણદીઠું હે ને એ મજાનું હોય, એટલે એવું ઓલું હોય. એટલે જો અને વરસાદ પડ્યો ને તે દુ હે ને બહુ ઓલું થયું હતું કે ઘટ્યું હતું, પણ પાછું આપણી નોકરી અને હારામાં હારું ઓલું થઈ ગયું હતું, તે પાછું વરે રિકવર થઈ ગયું, એટલે વાંધો નતો આવ્યો. ને જો આમાં બે ભીહું દોવાણીઓ હજી તા, અને ઓલી તો 7-8 મહિનાની, 7 મહિનાની ગાભણી હે ને હગા? હા, એ તો 7 મહિનાની ગાભણ થઈ ગઈ. એવી એકાદો બે મહિના દોવા દે તો કાંઈ નહીં કરે, 2.5-3 લીટર જેવું, પણ એવી મૂકી દેવી. જો અટાણ દોયા રાખીએ ને તો એ પછી હે ને પાછું કંઈ દૂધ ન કરે, એટલે હે ને એવી થોડાક દી દોવે ને પછી મૂકી દેવી. જો જાજુ દોયા રાખીએ ને તો પછી હે ને ખિસાઈ જાય ને તે ભીં કંઈ દૂધ ન કરે, એટલે મજા ન આવે પાછું ખેતર દોવામાં ઈ. તો હેર હે ને જો મારે, હાલો મારી સાથે, આ હગાની હે અને આ મારે આવી હે, પછી પાછું એક ગાય આવી હે એકની અને એકની મોટી ભીં આવી. એટલે વારા ફેરતું વારા ફેરતું ચાલુ જ રહે. આખરે હુજડું થાય તો બધી ભીહું દોવાઈ જાય. તો હારું હાલો, એવું અમે ખોટી થયા વગર ના પેલા દોવા બેસી જાય. બીજો હપ્તો ચાલુ છે અમારો દોવાનો. લખમણ દોવાઈ જાય ને ઈ એની મોર ડૂકે જાય. ઈ કે જરાક એનું ભીં, ઈ પ ગાભણ હે ને હગા? હા, ઈ પ ગાભણ હે, એટલે ઈ જરાક એવું દૂધ ઓછું કરે, એટલે ઈ વહેલી દોવાઈ જાય. મારે જરાક વાહેરે જવાય, આ આજે નથી થઈ, એટલે આ ખાલી હે, થોડુંક વધારે દૂધ કરે, એટલે હું થોડીક વાહેરે જાતી, હું દોવા રહી. અને કારી એક દી આવી ને તે કારીને આ ભીંની બેહાડીને તે મને કે, ગજબ તારી ભીહું કઠોર, મારાથી તે કે દૂધ જ નથી દુખતું ઈ કે. અને એણે હમણાં દુજાણું વહ્યું ગયું ને તે મેં કહ્યું કે એક ભીં લઈ જતા કે મારાથી તારી ભીહું જ નથી દોવાઈ. અને આણી એવી ધક્કા ધક્કી ધક્કા ધક્કી, આ ગલિયું ની હે ને દોવાનું બહુ મોડું થતું હોય, એટલે ઈ હાવ તાણા તાણી કરે પછી અટાણે. હું બડી કોલે જ બેહા, નકર મારે હે ને બધી ભીહું આઈ ગયેલી આઈ ગયેલી જ આવે, એટલે બસ માથે પડે. અને એક દી માથે પડી હતી તે એક ભીં દૂધય ઢોલી મોટી માથે પડી હતી ને તે દૂધય ઢોરાવી નાખ્યું હતું. પછી એ હે ને હું બડી કોલે જ બેહા. એટલે જો આણી દોવાઈ ગઈ. એવા આ લાઈનમાં બે બાકી રહ્યું, આ ગાય ને મોટી ભીં બે બાકી રહ્યું. બાકી નહીં, આ શિયાર દોવાણીયું એટલે હાલો, એવા આપણે હે ને ખોટી નથી થયા રાખવું. હાલો, આપણે દૂધ ખાલી કરતા આવીએ. જો.
તો જો અસલની દોવાઈ ગયું, વાહિંદા આખાય થેગા, એટલે વાહિંદા બધા તગારે તગારે નાખવા પડે, તે વાહિંદા પણ અસલના થેગા. અને એવું મારે સા પીવો હતી, સા પીવા જાઉં ને પછી સાંદરી ત્યાંથી કાઢીને આ એક બાર વાળો ખીલો હે ને એ ચોખ્ખો કરીને આપણું ખાવાનું દૂધ આવે ગયું તે લઈને જાય ને સાંદરીનો આ ખીલો હે ને ધોવે વારે ને પછી ધોવે ને થોડીક વાર સાંદરીનું એને બાંધીને તતા એ ચોખ્ખો થઈ જાય હે. એટલે એવું હે તે 4 વાગ્યાના ઉઠીએ ને તે 4:30ની તબેલામાં આવીએ તે જોઈએ અટાણે વાગ્યા હે 6:30, 6:45 જેવું થયું હે. તાર અમે તબેલાના કામમાંથી દોવું ને વાહિંદા ને ગમાણ્યું એટલું કરે ને પરવારીએ. પછી એ હે ને નિરણ કરવાની, ગમાણ્યું ધોવાની ને ભીહું પાણી કરવાની ને પછી નિરણ કરવાની. એટલે 9, 10, 10, 11 તો આપણા હાસા જ કે આપણી એમાંથી કારક વહેલા મોડું થાય, કારક વહેલા પરવા જાય ને કારક મોડા થાય, એવું બધું હાલ્યા રાખે. એટલે ધંગા બંગાલા હાલ્યા, ધક્કા બંગાલા હાલ્યા રહીએ, જાજુ ને થોડું ને જાજુ ને થોડું ને વહેલા ને મોડું ને એવું બધું ધડબડાટી. એટલે એવું હે. તો હવે આપણે આજનો વિડીયો તો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોતા જોતા કોઈ જો લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ ન દબાવ્યું હોય તો ભૂલા વગર પણ દબાવી દીજો. નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.